રાધનપુર વારાહી હાઇવે પર અકસ્માત સર્જાયો. અલ્ટો કાર પલટી મારી જતા આગ લાગી હતી. અકસ્માત બાદ ચાલક બહાર ન નીકળતા મોત થયું છે. આગની લપેટમાં ચાલકનું મોત થયું છે. અકસ્માતનું કારણ અકબંધ. સ્થાનિક પોલીસ ઘટના સ્થળ ઉપર જવા રવાના થઈ છે. કારમાં અન્ય કોઈ સવાર છે કે નહીં તે આગ ઓલાવ્યા બાદ જ જાણ થશે. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે ગુજરાત Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.